પડી જઈએ અને પેલા બેવાને ગુડ મોર્નિંગ અને હેપી બર્થડે કહી દઈએ. ઊંઘી રહ્યા હલે હજી? તાર મમ્મી આવી, એ તાર મમ્મી આવી. Happy birthday, happy birthday પર હાથ તો આપ. Good morning. ઉઠો ઉઠાડો, નાહી ધોઈ દે હેડો. હા, આ ઊંઘી રહ્યો હજી તો. આ બાજુ મોઢું કે આ બાજુ હલે? Happy birthday.
Thank you, thank you.
Good morning.
Good morning.
લે, ઊભો થાય હેડ. 100 વાગે કહેતો તો ઉઠવાનું ને 3 વાગે કહેતો તો ને. ઉઠ્યો તો 3 વાગે?
ઉઠીને તો સ્ટેટસ બેટસ મેકી પછી.
હા, તા તો 2 વાગે મૂકવું પડે. તો 2 વાગે જન્મ્યો તો. ઉઠો લે, ઉઠો હેડો, નહીં કાઢો હેડો.
અમે અંશુ બે, અમે હું, અંશુ, શાલુ, અક્ષુ અને આ બે બુલ્લરો અને બધા જઈએ છે ચોકલેટો લેવા ડીપી ને કાંઈ. આ જો, રોડ તો બની ગયો.
અડધો જ બન્યો.
અડધો જ બન્યો, પણ આ ગટો કે ગાઈસ આખો બન્યો.
શ્રેષ્ઠ કોમ તો આટલા બેટા.
આટલા સુધી ગાઈસ પણ.
હા બેટા, કિસ્મત માર કિસ્મત.
ગાઈસ, હવે થોડુંક જ બાકી હોય રસ્તો બનવા.
આજ બની જાય મને લાગે.
આજ તો નહીં બને.
આજ નહીં, કા પમદાર બનશે બધું.
હા.
જો અરે આજ જો આરે ભાગ કરીને આવશે ને આજે રે.
આજ
તો બાબુ આરે ભાગ કરતા કરતા ચલા સુધી જાય પેલા ટાવર સુધી.
પકડ દે યાર.
એવું કર્યો ખબર હે?
હા.
કે ભૂમેલી તું જોયું હે?
ચમ?
શી ખબર?
હા, નહીં ગયા ફોન.
અમે આવી ગયા ડીપી. પાનવાળી, પાનવાળી.
કે પાન બનારસ વાલા. બીજી કઈ લે?
બીજી ચીજ.
બીજું બીજી કઈ હે? બીજી છે.
બતાવો તો.
જે હોય ક્વોલિટી.
જેટલી ક્વોલિટી એટલી લે.
અરે ક્યારે જેવી?
આ
અલા, ક્યારે જેવી?
ટોપરા ની આલ દેજો એક ભાઈ.
અલા, એ તો બધી બહુ મોંઘી છે.
કેટલા વાળી? 90 વાળી છે. જો ટીયો ગાડી ચલાવો.
લે ગટુ.
ટીયો તો બેહી ગયો કે હાલા તમે પાછા બેહી જાઓ, હું ચલાવું. આ ઉતાર ઉતાર હેડ. ત્રણ પેકેટ લીધો ચોકલેટ નો.
એ પાછી તઈને તઈને પાન વાળી થઈ ગઈ.
ગાઈસ, ત્રણ પાન વાળી લીધી. ઓ ગયા દિન મળે. ભાઈ, જો આ નવા રોડ પર તો અમે મુહૂર્ત કરી દીધું. આ બધો હેડ છે ગાઈસ, જો શાલન બધા તો ગાઈસ મજા આવે આ રોડ પર હેડવાની તો.
હજુ તો અંકે બ્રાન્ડ થાય રોડ.
હા ગાઈસ, શી મજા આવશે પછી ગાઈસ.
એ હું આયો ભણું.
ગાઈસ, હાલ તો એક જ પટ્ટો બન્યો, એક પટ્ટો પછી બનશે ગાઈસ.
અત્યારે બનવા ચાલુ થઈ જાવ.
બનવાનું ચાલુ અત્યારે. જો ગાઈસ, આ મશીન તો આજકાલ
એવા આપવા પડે.
હાઈવો આવશે, કપચી લઈને અમે નાખશે ને પછી ગાઈસ ચાલુ થશે.
જો ગાઈસ, જો મશીન કેવું હ.
જો ગાઈસ, મશીન વાળું જન્નત નહીં, ત્રણ મશીન, ત્રણ એક આ ચોથું ટેન્કર.
મશીન નહીં, એ તો લોઅર હ.
લોલર લોલર જે હોય. જો guys, જો, આટલો રોડ બન્યો બે પટ્ટા.
ગાઈસ, તો ચાલુ તો આજે બાઈક તો ડભોડા જવાનું હતી. શેમ્પુ નાખ્યું, બાલ બાલ ધોયા ને. હા, 10 ની કોઈ વાળો જબરો હોય રહ્યો.
વસંતભાઈ ગોટલી.
કીધું કેક લાવવી હે? કનો બર્થડે હે? કને કીધું? કને કીધું તારો બર્થડે? તારો તો 25/9 હ. કેક લાવવી હે? ચોથી લાવશું કેક? કેક ચોથી લાવશું? અબાસનાથી? મમ્મા ઘેર તો કેક મળતી જ નહીં પણ. અને તું ચોકન જોતો રમવા? ચોકન માઈના ઘેર જોતો? ગોપીન ઘેર જોતો? ગોપી બુआ થાય. લે હેડ તાણ. આબુ હે? ના, ઉપર છે ગંધાતા. લેડો તાણ. હાર હાર, મુ ગંધાતી હેડ. અક્ષુ, ચો હેડે આપણે? અબાસના નહીં, ડભોડા. પાયલના, અરે મહેકના મમા ઘેર. ગાઈસ, અમે જઈએ છીએ શ્રીમંત. અમે મારા માસી ઘેર. હા. આટલા શ્રીમંત હતો. લેડો જઈએ તે. માસી ઘેર આવી જઈએ અમે.
ના ના, એ ડુંગું લઈને આયા.
મારા માસી આવું પાણી લઈને આવો. એમાં પપ્પા આયા પાછળથી.
તમે ભાઈ ગાડી લઈને આવતા હતા, બાઈક લઈને?
હું આ લોકેશન, આ લોકેશન આપણે
બાપડાની ખબર ના હોય એટલે.
થઈને આયેલો હતો.
ભાઈ તો બહુ
તમારી બે ભાઈ પાણી ઉભું રહેવું પડે.
મમ્મી ના બાલી વિજ્યો નજ્યો બધું કરવાનું. આ કિંજલ બોલાવ.
શું કર્યું લે બંબા? હા, એ ઊંઘી રહ્યો, એ ઘેર આય કે અમે બધો આવ્યો એ તાર જન્મ. હા.
મને હાથ કાઢા જો ચાલુ થઈ ગયો. આ ચાલુ થઈ ગયો, સંજો ચાલુ થઈ જાય.
એટલે વોલ્યુમ પછી પાછળથી મૂકવાનું.
આઈ જાય.
વિને ઘેર આવી ગયા. વાં કરજે, વામ પર.
આ બટાટો ખોલવા દે. હા હા.
તો જો સુની, તું કાઢ ન લે યાર, હું મગજ કરી મારી નહીં આવી. જો સમય, જો ગાઈસ, એ તો જો ગાઈસ, આ મારી.
આ તારી તાર ફોટો જો બતાય. આ તારો ફોટો આવ્યો જો. જો આરે તાર ફોટો. અને ટીલાન છે ઈ કયો ફોટો આલે તો? આ બેવાને એક જ જેવી ચમક. હા, બે ફોટા આલે તો.
એ ભૈયા હાથ બીજા બીજા.
તારી આરે જો તાર ફોટો આવ્યો, તિજોરીને જઈને જોઈએ.
કીધું ગોગું કીધું નેસાથી થોડું ફિટ કરાવી પડશે ને વચ્ચે.
એ બંકો યાર, એ બંકો જો.
આ દેખ, બહાર બંકો નહીં, બંકો નહીં, એને બંકો.
આઈ હોય.
અરે વાહ, વામ તાકજી. તો ગાય કિંજા બાપીને આયો, મારા મમ્મીને જે અને હવે વાપરી શકશું ને ઉખડી. તો વૈકન કિંજા બાપી ઉખડી બનાવી હું.
એ કહેતો તો, મમ્મી તું મને આઈને ઉખડી બની આલે, તે બનાવીશ પડે. મું કીધું એટલા જ ભૂલી જાવ.
ના ભૂલોલી.
ના ભૂલ્યો.
છોકરો ભૂલી, એ તો જે ભૂલકણ હોય ને એ જ ભૂલી. અક્ષરો એક એક વસ્તુ યાદ રાખે એવો.
પણ એક એક વસ્તુ યાદ ના રાખો.
બધું પહોંચી રહી. આ બધું પાછું કેમ યાદ કરી કેવું હોય ઉઠે તો. અને પછી લાઈ પેલું.
દૂધ.
આ સપોર્ટ આ કર્યા.
બતાય નહીં પહેલા બધે.
દૂધની હારી બને ગાઈસ.
દૂધની હારી બને.
પોચી પોચી.
અક્ષુ પોચી પોચી બનાવવાની કે કાઠી દોટ?
ડોમર બનાવવાનો, પ્લાસ્ટર બનાવવાનો, સિમેન્ટ બનાવવાનો.
બની ગયું છે કુદી.
સૃષ્ટિ કોમડી આવી ગયું.